નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે નગરમાં નગરજનોને દર્શન આપશે, ત્યારે ગુજરાત સરકાર વતી પૂર્વ સંધ્યાએ રાજ્યના પ્રજાજનો સુખ શાંતિ અનુભવે તે માટે અને રાજ્યમાં સારો વરસાદ થાય તે માટે પ્રાર્થના કરાઈ. સાથે જ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે આપી શુભેચ્છાઓ.
જય જગન્નાથ. એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગયો છે. આવતીકાલે એટલે કે અષાઢી બીજ ના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરમાં નગર ચર્ચાએ સામેથી નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે. ત્યારે આપણે સૌ આજે ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડી બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે. રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે.
અને આવતીકાલે આ યાત્રા ભગવાન જગન્નાથની ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ. જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।